સુરતના લિંબાયત વિસ્તારમાં જૂના ઝઘડાની અદાવતમાં યુવાન ઉપર ચપ્પુ વડે હુમલો કરી ઘાતકી હત્યા કરનારા હત્યારાઓને લિંબાયત પોલીસે ઝડપી પાડ્યા હતા સુરતના લિંબાયત વિસ્તારમાં રાત્રિના સમયે ડિંડોલી ખાતે રહેતા જયેશ પટેલની ચપ્પુના ઘા ઝીંકી ઘાતકી હત્યા કરાઈ હતી બનાવને લઈ લિંબાયત પોલીસે દોડી જઈ તપાસ હાથ ધરી હતી અને ગણતરીના કલાકોમાં જ હત્યામાં સંડોવાયેલા આરોપીઓ વિશાલ ગોરખવાગ ઓમ ગિરાસે યાદવ નિકમ યશ અને રાહુલમાંથી પાંચ આરોપીઓને ઝડપી પાડ્યા હતા તો વિશાલના મિત્રની જયેશ પટેલે હત્યા કરી હોય તેની માતાને પણ માર મર્યો હોય જેની અદાવતમાં હત્યા કરી હોવાનું પોલીસ સમક્ષ સામે આવ્યું છે હાલ આરોપીઓને ઝડપી પાડી અને લિંબાયત પોલીસે વધુ તપાસ હાથ ધરી છે સાંજે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં એક જયેશ પટેલ કે જેઓ ડિડોલી વિસ્તારમાં રહે છે તેઓ પોતાના મિત્ર વિશાલ સાથે ત્યાં દુકાન ઉપર ચા પાણી કરવા માટે ઉભા હતા અને પાણીની બોટલ લઈ રહ્યા હતા એ અરસામાં જે આરોપી છે વિશાળ ગોરખ ઓમ ગીરાસે વેદાંત નિકમ ગૌરવ જાદવ યશ ઉર્ફે ઈશુ અને રાહુલ ખેરનાર કે જેઓ ત્યાંથી પસાર થઈ ગયા હતા અને આ જયેશ પટેલ છે એ અગાઉ મર્ડરના ગુનામાં આરોપી રહી ચૂક્યા છે અત્યારે જામીન ઉપર છૂટેલા હતા અને તેને જોતા જે આ વિશાલ ગોરખ અને એના સાથીદાર મિત્રો છે એ લોકોએ અંદર અંદર સંવાદ કર્યો કે આ એ જ છે કે જેણે આપણા મિત્રનું મર્ડર કરેલું હતું અને મારા મધરને પણ મારેલા હતા એ વખતે ત્યાં ઉભા રહી અને બોલાચાલી થતા આ ઉગ્ર બોલાચાલી થઈ અને જ્યારે ઉગ્ર બોલાચાળીમાં વિશાલ ગોરખ જે છે એને પોતાની પાસે રહેલું ચપ્પુ આજે મરણ જનરલ જયેશ પટેલને મારી દેતા છાતીના ભાગે ઈજા થઈ હતી હોસ્પિટલમાં એડમિટ કર્યા હતા અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયેલ હતું જે સંદર્ભે લીમખેડા સોરી લીંબાયત પોલીસ સ્ટેશનમાં મર્ડર રૂમ દાખલ થયેલું છે અને અમારી પાંચ આરોપીઓને અમે એરેસ્ટ કરેલા છે મહત્વની વાત કરી હતી અગાઉ જે મરણ જેના છે જયેશ પટેલ એને જે મર્ડર કરેલું હતું આરોપી જે છે અત્યારે વિશાળ ગોરખ એના મિત્રનું મર્ડર કરેલું હતું અને વિશાળ ગોરખના માતાને પણ જે તે સમયે એણે મારામારી કરેલ હતી એ વાતની અદાવત રાખી અને વિશાળ ગોરખ વાગે ચપ્પુથી મરણ જેના ઉપર હુમલો કર્યો હતો અને સારવાર દરમિયાન એનું મૃત્યુ થયું હતું મૃતક જયેશ એ નાની મોટી છોડક મજૂરી અને જોબ પણ કરતો હતો